સુરત શહેર ક્રાઈમ બ્રાન્ચ પોલીસે પાંડેસરા પોલીસ મથક વિસ્તારના હોટેલ સંચાલકને ને છરો મારી પચીસ વર્ષથી નાસ્તા ફરતા આરોપીને ઓરિસ્સાના ગંજામ થી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે આ અંગે ક્રાઈમ બ્રાન્ચ પોલીસે જણાવ્યું હતું કે સુરત શહેર પોલીસ કમિશનરે તારીખ 19/3/2025 થી તારીખ 31/3/2025 સુધી નાસ્તા ફરતા આરોપીને પકડવા સ્પેશિયલ ડ્રાઇવ આયોજન કર્યું છે જે અનુસંધાને પાંડેસરા પોલીસ મથકમાં છેલ્લા 25 વર્ષથી નાસ્તા ફરતા આરોપી હીના ઉર્ફે મુકેશ બંસી ગોડને ઓરિસ્સાના ગંજામથી ઝડપી પાડ્યો છે પકડાયલ આરોપીની પૂછપરછમાં સામે આવ્યું હતું કે વર્ષ 2000 માં સુરતના પાંડેસરા હાઉસિંગમાં રહેતો અને મજૂરી કામ કરતો હતો તે વખતે તેના સાથી મિત્ર આકુલ લેંકા તથા નંદા ઉર્ફે નંદો નાહક સાથે મળી પાંડેસરા સિદ્ધાર્થ નગરમાં મેસ ચલાવતા ગોપીનાથ ગોડ નામના વ્યક્તિને છરાવડે માર મારી ત્યાંથી નાસી ગયા હોવાની કબૂલાત કરી હતી આ મારામારીના ગંભીર ગુનામાં છેલ્લા પચીસ વર્ષથી તે નાસ્તો ફરતો હતો આરોપી વિરુદ્ધ નામદાર કોર્ટે સીઆરપીસી કલમ સિત્તેર મુજબનું વોરંટ પણ ઇશ્યુ કર્યું હતું હાલ આરોપી પોતાની ધરપકડ ટાળવા ઓરિસ્સાના ગંજામ ખાતે ભુવનેશ્વર શહેરમાં સિમેન્ટ ડેપોમાં મજૂરી કામ કરતો હતો અને આઠેક મહિના સુધી વતન ગયો નહીં ત્યારબાદ તેના ગામ જતો અને પરત ભુવનેશ્વર મજૂરી કરતો હતો પાંડેસરા પોલીસ સ્ટેશનનો જે એક બીજો ગુનો છે જે ત્રણસો છવ્વીસનો છે